હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ, જગતના નાથ તારણહાર, વિશ્વના રાજા દ્વારકાનાથ, પરમ કૃપાળુ પરમાત્મા, જેની લીલાઓ અપરંપાર, જય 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 દ્વારિકાનાથ. અને dwarka today news આપ બધા સમક્ષ લાઈવ છે અને ભગવાન દ્વારકાધીશના જગત મંદિરના શિખરે જ્યારે બાવન ગજની ધ્વજા લાગતી હોય અને સૌ કૃષ્ણ ભક્તોને સુંદર એવી ઝાંખી દ્વારકા ટુડેના માધ્યમથી થતી હોય ત્યારે દ્વારકા ટુડેથી ઓમ થોભાણીના સૌ કૃષ્ણ ભક્તોને જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. જ્યાં રાજ કરે રાજા રણછોડ એની બાવન ગજની ધ્વજા જગત મંદિરના શિખરે લહેરાય. અને અહીંયા તો કહેવાય ને કે રાજા ધીરાજનો દરબાર, રાજનો દરબાર, જ્યાં માગો વીસ અને આપે એકસો વીસ, એ આપણા સૌના દ્વારિકાધીશ. તો ઘણા બધા કૃષ્ણ ભક્તો મારી સાથે જોડાઈ ગયા છે. જયેશ બારિયા, પાયલ સુરતી, હાર્દિક ગોહેલ, કેતન સોજિત્રા, સુનિલ પાઢર, ઇન્દુ પરમાર, સ્વાતિ ભટ્ટ. દ્વારિકાધીશની ધ્વજા જગત મંદિરના શિખરેથી લાઈવ હોય. રશ્મિ પટેલ, પદ્મા પરમાર, નંદકિશોર પંચાલ, ભરત લેડ, રેખા પોપટ ઉપલેટાથી આપણી સાથે, કિશોરસિંહ ગોકાણી, ઘણા બધા કૃષ્ણ ભક્તોનો સંગાત હોય. અને જ્યાં જગતના નાથ રાજા ધીરાજની બાવન ગજની ધ્વજા જગત મંદિરના શિખરે હાલ બદલી રહી હોય અને જે એક હું એવું કહીશ કે જ્યાં જગતના રાજ, જગતના નાથ દ્વારિકાનાથ, ખાસ જે દ્વારિકામાં છે એ દ્વારિકાધીશ છે અને બેટ દ્વારકામાં જ્યાં ભગવાનનું ઘર ત્યાં દ્વારિકાનાથથી ઓળખાય છે. અવનવી ઘણી વાત dwarka today ધ્વજા લાઈવમાં દરરોજ વૃંદાબેન કરતા હોય છે, પણ હું આજે એવી વાત કરવા જઈ રહ્યો છું કે ખાસ સૌથી વધારે ભગવાન જ્યાં રાજ કર્યું હોય અને સૌથી વધારે રહ્યા હોય તો દ્વારિકામાં રહ્યા છે. જ્યાં ભગવાન દ્વારકાધીશનો રાજમહેલ એટલે કે દ્વારકાધીશનું જગત મંદિર જે વિશ્વની શાન બનેલું છે અને ખાસ જ્યાં ભગવાનનું ઘર એટલે કે દ્વારિકાનાથનું ઘર, જ્યાં બેટ દ્વારકામાં ભગવાન દ્વારિકાનાથથી ઓળખાય છે અને ખાસ રાજા ધીરાજ દ્વારિકાધીશ દ્વારિકામાં કોણ છે? રાજા રણછોડ છે, દ્વારિકામાં દ્વારિકાધીશથી ઓળખાય છે. જ્યાં ચૌદ ભુવનના રાજા, ત્રણેય લોકના નાથ દ્વારિકાનાથ, એની બાવન ગજની ધ્વજા જગત મંદિરના શિખરે જ્યારે લાગતી હોય અને ખાસ હું સૌ ઘણા બધા ખ્રિસ્ત ભક્તો સાથે મુલાકાત થતી હોય છે, વાતચીત થતી હોય છે અને જ્યારે દ્વારકાધીશના પરચાની વાત આવે ને એના અક્રમ પાર હોય છે. અને ખાસ ઘણા બધા લોકો મારી સાથે જોડાયેલા હશે અને જે દ્વારકાધીશના પરચાથી વાકેફ હશે અને જે રીતના મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. જીગર નાઈ છે, ઇન્દુ પરમાર છે, સ્વાતિ ભટ્ટ છે, કરુણા પંચાલ છે, અલ્પેશ રાઠોડ છે, રેખા પોપટ છે. હાજી આજે મારો વારો આવી ગયો. હસમુખ ગોસ્વામી છે, મહારૂખ ગાંધી છે, દિનેશ કોઠારી છે, સંજયભાઈ રામાવત છે. તો સૌને રિક્વેસ્ટ છે વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને ખાસ મારા બ્રધર ડૉક્ટર બલરામ થોભાણી પણ આપણી સાથે જોડાઈ ગયા છે, એમને પણ મારા જય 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 દ્વારકાધીશ. ગંટુભાઈ છે આપણી સાથે, જીગર નાઈ છે. ખાસ જ્યારે જગતના શિરે એટલે કે જગત મંદિરનું શિખર અને એમાં બાવન ગજની ધ્વજા, ખાસ એવું લોક સાહિત્ય કલાકાર માયાભાઈ આહિર એવું ઘણીવાર કહે છે અનેક ડાયરામાં, જ્યારે ધજાના દર્શન થાય ને ત્યારે આબરૂના ધજાગરા થતા રહી જાય છે. અને ખાસ હું અવારનવાર કહેતો હોઉં છું કે જ્યારે આવતા કરોડો ફેન્સ કાનુડાના, કરોડો ક્રિસ્ત ભક્તો કાનુડાના હંમેશા દ્વારકા ક્યારે આવવાનો મોકો મળે એની રાહ જોઈને બેઠા હોય છે. અને જ્યારે આ તો રાજા ધીરાજનો દરબાર છે, રાજા ધીરાજનો હુકમ થાય, દ્વારિકાધીશનો હુકમ થાય, ત્યારે જ્યારે આવવાનું જ્યારે હુકમ થાય અને દ્વારિકા આવતા હોય, દ્વારકાથી દસ કિલોમીટર દૂર હોય અને ધજાના દર્શન થાય, જ્યારે જગત મંદિરમાં કાળિયા ઠાકરને રાજા ધીરાજને શીશ ઝુકાવવા જાય એની પહેલાં જ્યારે ધજાને જોવે ને ત્યારે દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય અને પોતાની વાત ધ્વજા સમક્ષ મૂકે છે, પછી દ્વારકાધીશ સમક્ષ મૂકે છે. એક વાતમાં એવું પણ કહેવામાં આવે છે કે ધ્વજાજી છે એ રાજા રાધાજીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. અને આ એ જ ધ્વજા છે, હંમેશા તમે દૂરથી જુઓ ને હંમેશા હરખાતી ધ્વજા દ્વારકાધીશની જે બાવન ગજની એક અનોખું પ્રતીક છે. તો dwarka today live છે અને જ્યારે બાવન ગજની ધ્વજા જગત મંદિરના શિખરે લાગતી હોય અને સૌ કૃષ્ણ ભક્તોને જ્યારે સુંદર એવી દ્વારિકા ટુડેના માધ્યમથી ઝાંખી થતી હોય. હેમેન ખોરવા છે, રાજભા જાડેજા છે, કાહાજી આહિર છે, સૂર્યકાંતભાઈ પટેલ છે, લોકેશ મેઘવાલ છે, પિયુષભાઈ સાકરિયા છે, ઝાલા અરવિંદ ખીચડી દીજે અશોક સોની પણ આપણી સાથે જોડાયેલા છે, નૈના મહંત પણ છે. અને જ્યારે ભગવાન દ્વારકાધીશના જગત મંદિરના શિખરે બાવન ગજની ધ્વજાનો ધ્વજ ડન લાગવા જઈ રહ્યો હોય, વિક્રમસિંહ ઝાલા પણ આપણી સાથે છે ઝીંઝુવાડાથી, ઇન્દુ પરમાર, મનીષા રાવલ, ઘણા બધા લોકો મારી સાથે જોડાયેલા છે. ને બાવન ગજની ધ્વજા જ્યારે જગત મંદિરના શિખરે લાગતી હોય અને સૌ કૃષ્ણ ભક્તોને રિક્વેસ્ટ છે મારી, જ્યારે બાવન ગજની ધ્વજા જગત મંદિરના શિખરે લાગતી હોય, વધુ લોકોને ભગવાન દ્વારકાધીશના દર્શન થાય એ જ દ્વારકા ટુડેનો પ્રયાસ. એટલે કે કોમેન્ટમાં જરૂરથી જય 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 દ્વારિકાધીશ.
જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. જ્યાં માગો વીસ આપે એકસો વીસ, એ આપણા સૌના દ્વારિકાધીશ. અને જ્યાં જગત મંદિરના શિખરે બાવન ગજની ધ્વજા, પ્રભુ દ્વારકાધીશના દર્શનની ઝાંખી સૌ ખ્રિસ્ત ભક્તોને થાય અને સૌના હૈયા હરખાય, ત્યારે સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment Dwarka today જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારિકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. ઘણા બધા લોકોએ વિડીયોને શેર કર્યો છે અને ઘણા લોકો હજી પણ બાકી છે. અને ખાસ જ્યારે જગત મંદિરના શિખરે જગતના નાથની, તારણહારની, વિશ્વના રાજાની જે ધ્વજાના જે દર્શન સૌને થઈ રહ્યા છે, ત્યારે મારી સાથે સૌ કૃષ્ણ ભક્તો હોય, ત્યારે જ્યારે પ્રભુ દ્વારકાધીશની ધ્વજા ખુલી રહી હોય, જ્યારે આપ સૌ કોઈને ઝાંખી થાય, ત્યારે વધુમાં વધુ વિડીયોને શેર કરશે અને કોમેન્ટમાં જરૂરથી જગતના નાથનું નામ, તારણહારનું નામ, વિશ્વના રાજાનું નામ, એટલે કે કોમેન્ટમાં પ્રભુ દ્વારકાધીશનો જય જયકાર, જગતના નાથનો જય જયકાર, એટલે કે જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો dwarka today આપ બધા સમક્ષ લાઈવ છે અને પ્રભુ દ્વારકાધીશનો જય જયકાર અને સુંદર એવી ઝાંખી દ્વારકા ટુડેથી લાઈવ ઓમ થોભાણી. સૌને રિક્વેસ્ટ છે મારી, જરૂરથી કોમેન્ટમાં પ્રભુ દ્વારકાધીશનું નામ, જગતના નાથનું નામ, તારણહારનું નામ, વિશ્વના રાજાનું નામ, એટલે કે પ્રભુ દ્વારકાધીશનો જય જયકાર. જ્યારે બાવન ગજની ધ્વજા જગત મંદિરના શિખરેથી ખુલવા જઈ રહી હોય અને આપ સૌ કોઈ જોઈ શકો છો, dwarka today આપ બધા સમક્ષ લાઈવ છે અને પ્રભુ દ્વારકાધીશની બાવન ગજની ધ્વજા જ્યારે લહેરાઈ રહી હોય ત્યારે સૌને રિક્વેસ્ટ છે, જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. જ્યાં માગો વીસ અને આપે એકસો વીસ, એ આપણા દ્વારિકાધીશ. તો dwarka today live હતું અને ખાસ ઘણા બધા લોકો, હિન્દુ પરમાર, મિતેશ ખાખર, દેવજીભાઈ, કરુણા પંચાલ મુંબઈથી આપણી સાથે, વિક્રમસિંહ જીંજુવાડિયા, રાધે કૃષ્ણ, હલપતિ પ્રકાશ, અનિલ મહેશ્વરી, અક્ષય દલાલ, ઘણા બધા લોકો હાલ મારી સાથે લાઈવ જોઈ રહ્યા છે. સીમા શાહ, સૌને રિક્વેસ્ટ છે, જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો dwarka today આ બધા સમક્ષ લાઈવ હતું. અવનવી દ્વારકાની અપડેટ dwarka today સંગ દ્વારકા ટુડે the ઓમ થોભાણી. સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.